પણ છતાં ઇન્દ્ર ખબર નહીં, માન્યો નહીં અને બધા યુવાન બ્રાહ્મણના બાળકોને યજ્ઞમાં બોલાવ્યા છે. અને વિશ્વરૂપ આચાર્ય છે, એ પણ યુવાન જ છે. ઇન્દ્ર ને એની પત્ની, ઇન્દ્ર પદવી છે, નામ નથી, નામ છે પુરંદર. ઇન્દ્રનું નામ છે પુરંદર, એની પત્ની છે સચી. ઇન્દ્ર તો એક ગાદી હોદ્દાનું નામ છે. હવે પુરંદર ને એની પત્ની, ઇન્દ્ર ને એની પત્ની બે બેઠા યજ્ઞમાં યજમાન તરીકે. આ વિશ્વરૂપ છે, આચાર્ય છે ને બીજા એની જ ઉંમરના જુવાન છોકરાઓ બધા કોઈ હોતા બનીને કોઈ બ્રહ્મા બનીને બેઠા છે, બધા વરુણીમાં બેઠા છે. હવે યજ્ઞની ક્રિયા તો શરૂ થઈ, પણ આ બધા બાળકો રહ્યા ને, જુવાન રહ્યા ને, એનું ચડતું લોહી એટલે એ આપસ આપસમાં એકબીજા મજાક કર્યા કરે ને હસ્યા કરે. છોકરાઓ રહ્યા એટલે કંઈક ને કંઈક બોલે એટલે એકબીજાને હસવું આવે. હવે એની ઉંમર મસ્તી કરવાની છે, એટલે આ વિશ્વરૂપને એ બધા. અને પાછું બીજું વિશ્વરૂપ છે ને યજ્ઞ કરતો જાય, એમાંથી થોડોક ભાગ મોસાળમાં આપતો જાય, રાક્ષસોને આપતો જાય, કારણ કે રાક્ષસનો ભાણેજ હતો એ. અને પછી ઇન્દ્રને એમ થયું કે આ છોકરા જ્યારથી બેઠા છે ત્યારથી હસ્યા જ કરે, એટલે એ મારીને મારી પત્નીની મશ્કરી કરે. ને પછી ઇન્દ્રને ખબર પડી કે આ યજ્ઞ હું કરું છું, પણ મારા યજ્ઞમાંથી થોડોક ભાગ તો આ આચાર્ય છે એના મોહાળને આપે, રાક્ષસને. એટલે બાજુમાં વજ્ર પીડ્યું થયું, વેતું મૂક્યો ને વિશ્વરૂપનું માથું આચાર્યને વાળ કરી દીધો દાદા માથે. બ્રહ્મહત્યા લાગી ઇન્દ્રને. બ્રહ્માને ખબર પડી, બ્રહ્માએ આવીને કીધું મેં તને ના નહોતી પાડી કે જુવાન છોકરાની યજ્ઞમાં લાવતો નહીં વરુણીમાં. પણ ઇન્દ્ર કે હવે આમાંથી બચાવો. પછી બ્રહ્મહત્યાના ચાર ભાગ પાડ્યા, ચાર જગ્યાએ વહેંચી દીધી. એક ભાગ વૃક્ષને આપ્યો છે, વૃક્ષમાંથી કાળો રસ નીકળે છે, કાંટાવાળા વૃક્ષ હોય એમાંથી ઘણીવાર વૃક્ષમાંથી કાળો રસ નીકળે, બ્રહ્મહત્યા. એક ભાગ જળને આપ્યો. પહેલો વરસાદ પડે અને પહેલા વરસાદનું નદીમાં પૂર આવે ને એ ફીણ જે થાય પાણીમાં, એ બ્રહ્મહત્યા. માછલી ચાખી જાય ને તો તડફડે, માછલી મરી ન શકે અને જીવી ન શકે, કારણ કે એ બ્રહ્મહત્યાનો ભાગ છે. ત્રીજો ભાગ પૃથ્વીને આપ્યો છે, પૃથ્વીમાં ખાડો પડે અને એની મેળે પૂરાઈ જાય. અને ચોથો ભાગ સ્ત્રીઓને આપવામાં આવ્યો છે કે દર મહિને માતા માસિક ધર્મને પ્રાપ્ત થાય. 4 દિવસ માટે અછૂત છે. 4 દિવસ માટે માતા જ્યારે એના ધર્મની અંદર હોય, રજસ્વલા હોય, ત્યારે 4 દિવસ સુધી સ્ત્રીનો સ્પર્શ ન કરાય. જો સ્પર્શ થઈ જાય તો બ્રહ્મહત્યાનું પાપ ભોગવવું પડે. અને સમાજમાં એટલું એટલું સાધન વધ્યું, એટલી સગવડતા વધી, અને છતાંય જો બધાયના ઘરમાં મારા તમારા ઘરમાં અશાંતિ વધી હોય, એમાંથી ઘણા કારણોમાંથી આ એક કારણ છે કે આ ધર્મ બરાબર ઘરમાં હચવાતો નથી.
પવિત્રતા જળવાતી નથી અને પરિણામે આપણા ઘરમાં અશાંતિ છે, સાધન સંપત્તિ હોવા છતાંય. આ આચાર સંહિતા છે અને આચારો પ્રથમ ધર્મ. મનુસ્મૃતિમાં ધર્મના 10 લક્ષણો આપ્યા છે મનુ મહારાજે. એમાંથી સૌથી પહેલો ધર્મ આચાર સંહિતા છે કે આચાર શુદ્ધિ હોય ને તો ધર્મ સિદ્ધ થાય, બાકી આચાર શુદ્ધિ ન હોય ધર્મ સિદ્ધ ના થાય. પછી એ વિશ્વરૂપને માર્યો ને એ બીજે જન્મે રાક્ષસ વિનો વતરાસુર, અને એ ઇન્દ્રને મારવા માટે આવે છે. ઇન્દ્ર એને જીતી શકતો નથી. પછી ભગવાનની સલાહ લે ઇન્દ્ર કે આ વતરાસુર કઈ રીતે મરે? તો કે તારા વજ્રથી નહીં મળે, દધીચી જો એનું હાડકું આપે ને એનેથી શસ્ત્ર બનાવે તો વતરાસુર મરે. વતરાસુર એટલે આસુરી વૃત્તિ, વ્રત, વ્રત ઉપરથી વૃત્તિ, આસુર, જેની બુદ્ધિ રાક્ષસી છે એ જ વતરાસુર. અને બુદ્ધિ જ્યારે મારીને તમારી બગડે ને ત્યારે ઇન્દ્રથી સુધરીની, ઇન્દ્ર એટલે ભોગ, ભોગ ભોગવવાથી બુદ્ધિ કોઈ સુધરતી નથી. દધીચીનું હાડકું એટલે સત્સંગ, કારણ કે ઋષિ સત્સંગ કરે, ઋષિ મંત્ર જપે. બગડેલી બુદ્ધિને સત્સંગનો પ્રહાર કરો અને બગડેલી બુદ્ધિને હરિનામનો પ્રહાર કરો ને તો જ બગડેલી બુદ્ધિ સુધરે, ત્યાં સુધી એ સુધરે નહીં. એટલે દધીચી ઋષિના હાડકાનો પ્રયોગ કર્યો. દધીચી આગળ ઇન્દ્ર જાય છે, દધીચી હાડકું આપે છે, એનું વજ્ર બનાવે ને વતરાસુર ઉપર પ્રહાર કર્યો. વતરાસુર હરિનું દર્શન કરતા કરતા કહે છે કે હવે તમારું દર્શન કરતા કરતા મરું છું, તો હવે હું જે માગું એ મને આપો. ભગવાને કીધું માગ. વતરાસુરે કીધું કે હવે પછી મારો ગમે ત્યાં જન્મ થાય, કર્મ સંજોગે હું ભલે પશુ પક્ષી કીટ કીડી મકોડી પતંગ ગમે ત્યાં જન્મું, પણ હવે પછી દરેક જન્મમાં મને સત્સંગની પ્રાપ્તિ થાય, આટલું કરો. બહુ સારું માગ્યું, દરેક જન્મમાં સત્સંગ મળે. એ માગણી સાથે વતરાસુર મૃત્યુ પામે છે. ગંગાનું ચાર દિશામાં અવતરણની કથા કરી અને છઠ્ઠો સ્કંદ અહીંયા પૂરો કરે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ. સાતમા સ્કંદમાં હિરણ્યકશિપુની કથા છે. હિરણ્યાક્ષનો નાનો ભાઈ છે અને હિરણ્યકશિપુની રાજધાની પંજાબમાં છે. હિરણ્યકશિપુને એમ કે મારા મોટા ભાઈ હિરણ્યાક્ષને માર્યો છે નારાયણે, એટલે એ મારો દુશ્મન છે અને મારે મારા ભાઈનો બદલો વાળવો છે, નારાયણને મારે મારવો છે. હિરણ્યકશિપુની પત્ની ક્યાધુ છે, પતિવ્રતા નારી. હિરણ્યકશિપુ તપ કરવા જાય, ક્યાધુએ પૂછ્યું ક્યારે આવશો? તો કે નારાયણનો નાશ થશે પછી આવીશ. પણ એ હાંજો હાંજ પાછો આવ્યો. પણ પત્ની બહુ ડાય હતી ને એટલે પહેલા તો નવરાયો ગરમ પાણી કરીને, પછી રસોઈ કરીને જમાડ્યો, પછી સૂતો થયો એટલે પગ દબાવતા દબાવતા ક્યાધુ પૂછે કે તમે તો એમ કીધેલું કે નારાયણનો નાશ થશે પછી આવીશ, પણ તમે સાંજે આવી ગયા. હિરણ્યકશિપુ કે મને સુકન સારા ન થયા, હું જ્યાં તપ કરવા બેઠો હતો એક ઝાડ માથે પોપટ મારા દુશ્મનનું નામ બોલતો, નારાયણ નારાયણ. ક્યાધુને એમ થયું કાગડાના વાંઢામાં કપૂર હોય નહીં, પણ આવી ગયું છે. એટલે બહુ યુક્તિ પ્રયુક્તિ કરી અને 108 વાર નારાયણના નામ બોલાવી અને ક્યાધુએ ઋતુદાન લીધું. એ નારાયણના નામના પ્રભાવે ક્યાધુના ઉદરમાં એક હરિભક્તનું બીજારોપણ થયું.
નહીતર થોરને કોઈ કેળા ન આવે, થોરને થોર જ આવે. રાક્ષસના કુળમાં રાક્ષસ જ જન્મે, કોઈ હરિભગત ન જન્મે. પણ સોજા જેના શીલ એના વરણનો વિચારીએ. આ તો પ્રહલાદ જો પવી દાનવ હું તો દાદવા, આ હોજા જેના શીલ એના વરણનો વિચારીએ. હિરણ્યકશિપુ બીજી વાર જાય છે તપસ્યા કરવા અને બહુ તપ કર્યું, ભયંકર તપ કર્યું. શરીર માથે રાફડા થઈ ગયા, હાડકાના કળની કીડીઓ મળી દરમાં હાલી નીકળવાન, શરીરને વીંધી અને વનસ્પતિ ઉગી ગઈ, આંખની પાપણના વાળ ધરતીમાં ખૂંચી ગયા, એટલું તપ કર્યું. અને બ્રહ્મા પ્રસન્ન થઈને કીધું કે માગ માગ, આમ કરીને વાળ ઉપર નાખ્યા. અને હિરણ્યકશિપુએ કીધું કે તમે બધા દેવતા કહેવાઓ, તમારો બોલવાનો કંઈ બહુ ભરોસો નહીં, તમે તો અભી બોલા ને અભી ફોક, એટલે આપણે કંઈ મોઢા મોઢની વાતો નહીં, આપણે ઓન પેપર લેખિત જોવે, વરદાન જે આપવાય લખેલા આપો, કારણ કે લખેલું વંચાય, મોઢા મોઢ નહીં. તો બ્રહ્મા કહે તો લખીને માગી લે. એટલે હિરણ્યકશિપુ બ્રહ્મા આગળથી વરદાન માગે ને કાગળમાં લખે છે. આઈ લેખ કાગળ લખ્યા તાત પ્રહલાદને અને કાળને જીતવાઈ કલમ ટાંકી. આ વર્ષના વર્ષ વિચાર કરીને લખ્યું અને નર ગયો માગવું કાંઈ બાકી. સહી સહુ પાલતા દેવ વિરંચી તણી અને દેવનો દેવ એક જગત થાપે. એ રથ બિના કાગળો એક ગેવી ગતિ એનો ફેસલો નાથ નરસિંહ આપે. લેખ કાગળ લખ્યા તાત પ્રહલાદને કાળને જીતવા કલમ ટાંકી. હિરણ્યકશિપુએ બહુ વિચાર કરી કરીને વરદાન માંગ્યા. કાગળમાં મોટા અક્ષરે હેડિંગ લખ્યું કે મારું મૃત્યુ નહીં. નીચે બધી શરતો લખી કે નરથી ન મરવું, નારીથી ન મરવું, દેવથી નહીં, દાનવથી નહીં, માનવથી નહીં, આકાશમાં નહીં, ધરતી ઉપર નહીં, સ્ત્રી નહીં, પુરુષ નહીં, દિવસે નહીં, રાત્રે નહીં, ઘરમાં નહીં, બહાર નહીં, લીલાથી નહીં, સુખાથી નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં. જેટલું યાદ આવી બધું લખી નાખ્યું. આ કોઈ નથી ન મરું. બ્રહ્મને કીધું કરો સહી, બ્રહ્મ સહી કરી દીધી. આપણે ગમે એટલા બુદ્ધિશાળી હોય પણ ભગવાનને ભોગીએ કે એ એની બારી ન રાખે ખુલ્લી. બ્રહ્મા સહી કરીને કાગળીઓ ખિસ્સામાં નાખીને આવ્યો રાજમાં. હિરણ્યકશ્યપને એમ કે હવે મને કોઈ મારી કે એમ નથી, કારણ કે હું કોઈ નથી મરું એમ નહીં, આકાશમાં નહીં, ધરતી ઉપર નહીં, દેવ નહીં, દાનવ નહીં, માનવ નહીં, નારી નહીં, નર નહીં, લીલું નહીં, સૂકું નહીં, અસ્ત્ર નહીં, શસ્ત્ર નહીં, દિવસે નહીં, રાત્રે નહીં, ઘરમાં નહીં, બહાર નહીં, હું ક્યાંય ન મરું. એટલે અને પછી તો જે યુદ્ધ કરવા આવે ને એને પેલા કાગળીઓ વંચાવે કે આ પેલા વાંચી જાઓ, પછી યુદ્ધ કરી મારી આવો. અને હિરણ્યકશિપુ વિષ્ણુ ભગવાનની નકલ કરે, ભગવાન જેવા પીતાંબરો પહેરે પીળા, વિષ્ણુ ભગવાન જેવો મુકુટ પહેરે, વિષ્ણુ ભગવાનને ચાર હાથ, હિરણ્યકશિપુને બે હાથ, બે બીજા પૂઠાના કરીને ચોંટાડી દીધા. પણ નકલ કરી અને પછી એમ કહી દીધું કે હવે આ જગતનો કરતા હરતા ભરતા હું જ છું, મારા નામની માળા ફેરવો, મંદિરોમાં મારી મૂર્તિ પધરાવો, યજ્ઞ કરો તો મારા નામના કરો, બાકી વિષ્ણુ જેવી કોઈ સત્તા છે જ નહીં.
આ બાજુ પ્રહલાદજીનું પ્રાગટ્ય થયું અને 7 વર્ષનો દીકરો થયો એટલે સંડાને આમર્ક નામના એના રાક્ષસી વિદ્યા ભણાવવાના રાક્ષસી ગુરુ હતા, એને બોલાવીને કીધું બેયને કે મારા દીકરાને રાક્ષસી વિદ્યા ભણાવો. પ્રહલાદજીને નારદજી મળી ગયેલા. નારદજીએ કીધેલું કે ભણવા જેવું એક જ છે, એકવાર રામ જો આવડી જાય તો બીજું કાંઈ દુનિયામાં ભણવાની જરૂર નથી. જેને રામ સમજાઈ ગયા એને આખા દુનિયાનું જ્ઞાન સમજાણું અને આખી દુનિયા સમજી લીધી, બાકી રામ ન સમજ્યા ત્યાં સુધી કાંઈ ન સમજાણું. પ્રહલાદ તો નિશાળે ગયા ને સ્લેટમાં પાટીમાં રામનું નામ લખે, બીજું કાંઈ નહીં. બાળકોને એના મિત્રોને કહે ભણવા જેવું એક જ છે, બીજું કાંઈ ભણવા જેવું છે નહીં. ધીરે ધીરે પ્રહલાદનો ભાવ એવો છે ને, રામદાસ રામરો પહેલા જ જેને ભરોસો આઠ હી જામરો દઢ નામરો, દઢ વિશ્વાસથી એ આમ આમ રામ રામ જપે છે, મિત્રો પણ જપે છે. ને પછી તો ધીરે ધીરે રેન્જ વધવા લાગી ને હિરણ્યકશિપુને ખબર પડી કે મારો દીકરો મારા દુશ્મનનું નામ લે. થોડી વાર તો સમજાયું કે આપણે એનું નામ ન લેવાય, એ આપણો દુશ્મન છે. પ્રહલાદે કીધું કે પિતાજી, એની અરે વેર ન બંધાય, જેને બુદ્ધિથી ને બળથી જીતી શકીએ ને એની અરે વેર બંધાય, બાકી જેને બુદ્ધિથી ને બળથી જીતી ન શકીએ એની સાથે વેર ન કરાય, અને જેના જીવાયડા જીવીને જેના માર્યા મરીએ ને એની સાથે કોઈ વેર ન કરાય. હા, આ જગતનો ઈશ્વર કરતા હરતા છે, તમે નથી. નહીં નહીં નહીં, હું કરતા હરતા છું. અરે પ્રહલાદે કીધું પિતાજી, ગાલ ખોટા વગાડવાની વાત રહેવા દો, આ સૂર્ય ચંદ્રને તમે ઉદય કરો, તારાને માં પ્રકાશ તમે આપો છો, પવનને તમે ગતિ આપો છો, વાદળા તમે બનાવો છો, નદીઓના જલને તમે ગતિ આપો છો, અનેક પ્રકારની વનસ્પતિ તમે ખીલવો છો, દરિયાના પાણીને તમે ધક્કો મારો છો. અરે પિતાજી, આ કરવાવાળી બીજી શક્તિ કાંઈક બીજું ચેતન તત્વ છે, એ બધું કરી રહ્યું છે, આપણે કાંઈ નથી. આમ પ્રહલાદજી કહે, પણ હિરણ્યકશિપુ માને નહીં. છતાં પછી તો હિરણ્યકશિપુને એમ કે મારો દીકરો જો મારા દુશ્મનનું નામ લેશે અને ધીરે ધીરે આખા સમાજને રામ બાજુ વાળી દે તો મારી સત્તા છે ને એ ડામક ડોળ થાય. એટલે હિરણ્યકશિપુને એમ કે મારી ખુરશી, રાજકારણ કેટલું મેલું છે તમે જોવો લો. આ સતયુગની કથા છે, આજની કથા નથી. પણ રાજકારણ પોલિટિક્સ કેટલું બધું મેલું છે. હિરણ્યકશિપુ એની ખુરશી ન જાય એટલા માટે એના હગા દીકરાને મારી નાખવા તૈયાર થયો હતો. રાજકારણમાં આવું, રાજકારણમાં કોઈ સંબંધ હોતો જ નથી, કોઈ પ્રકારનો સંબંધ. અરે રાજકારણમાં સંબંધ રહે નહીં, તમને ખબર છે? એક ભાઈ ઓફિસથી ઘરે જતા હતા, ધીરુ દાદા, તો ફૂલવાળાની દુકાન આવી હતી, કમલનું ફૂલ હારામાં હારું હતું. એને એમ કે લઈ જાઓ મારી પત્ની હાટું. કમલનું ફૂલ લઈને ઘેરે ગયો ને એની પત્નીને જઈને આમ આમ ધીર્યું તો એની પત્ની એક લાફો મારે ઉપાડી, કાં હું તારી હાટું તે મને લાફો મારી દીધો? એની પત્ની કે પણ ના, લાફો નથી માર્યો, વ્યવહાર નિભાવ્યો છે. પણ કેવો વ્યવહાર? તો તમે મને ભાજપની નિશાની આપી તો મેં તમને કોંગ્રેસની નિશાની આપી છે.
હવે રાજકારણમાં તો આવું થાય, હામાં હામાં છે ને ફળોફળી થાય અને ફરાર લેવું પડે દાદા, ખબર છે તમને? એટલે રાજ પોલિટિક્સમાં કોઈ સંબંધ રહેતો જ નથી અને કોઈ એ સંબંધમાં માનતા જ નથી. હા, પતિ પત્ની જો હામ હામાં બે બીજા આવી જતા હોય તો હિરણ્યકશિપુ પ્રહલાદને મારવાની કોશિશ કરે, હાથીના પગ નીચે કચડાવી દે, પર્વત ઉપરથી નીચે ગબડાવી મૂકે, અંધારી ઓરડીમાં પૂરી દે, પણ પ્રહલાદને ભરોસો એટલે બધી રીતે પરમાત્મા એની રક્ષા કરે છે. આમ કરતા કરતા ઘણા બધા પ્રયોગો કર્યા. હિરણ્યકશિપુની બેન હોલિકા છે, એને બ્રહ્માએ એક કપડું આપેલું છે, એ કપડું અગ્નિમાં બળે નહીં, એટલે હિરણ્યકશિપુએ કીધું એની બેન હોલિકાને કે તું બ્રહ્માનું કપડું ઓઢીને બેસી જા અને આને ખોળામાં બેસાર, આજુબાજુ દાહક પદાર્થ ગોઠવી દો, તે કપડું ઓઢ્યું છે બ્રહ્માનું એટલે તને અગ્નિ નહીં બાળે, આ બળી જશે. હોલિકાએ બ્રહ્માનું આપેલું વસ્ત્ર ઓઢી લીધું, પ્રહલાદને ખોળામાં બેસાડ્યો અને રાક્ષસો બધા આજુબાજુ દાહક પદાર્થ લાકડા છાણા ગોઠવે, પણ બ્રહ્માનું કપડું બ્રહ્માની અગ્નિથી રક્ષા કરે, બાકી રામની ક્રોધરૂપી અગ્નિમાં એ કપડું થોડું રહે. અને ભગવાનનો નિયમ છે એક કે ભગવાન એના અપરાધીને જાતો કરી દે, બાકી ભક્તના કોઈ અપરાધ કરે તો ભગવાન કોઈ જાતો ન કરે. જો અપરાધ ભગત કરહી રામ રોષ પાવગસો દરહી. આમ ઘણા બધા પ્રયોગો કર્યા અને છતાંય પ્રહલાદની રક્ષા થઈ. ત્યારે પ્રહલાદે એના પિતાને કીધું, પિતાજી હજી તમને વિશ્વાસ ન આવ્યો કે મારો પરમાત્મા સર્વવ્યાપક છે અને દરેક વસ્તુમાં છે, કોઈ એવી જગ્યા નથી જ્યાં પરમાત્મા નથી. અને પછી તો હિરણ્યકશિપુનો ક્રોધ ચરમ સીમાએ પહોંચ્યો ને બરાબર વૈશાખ મહિનાની અજવાળી ચૌદસ હતી. વૈશાખ સુદ ચૌદસ અને બરાબર સૂર્યાસ્ત થવાની તૈયારી, અને હિરણ્યકશિપુ હાથમાં તલવારને ગદા લઈ અને તૈયાર થયો ને પ્રહલાદને કીધું કે બોલ તારો પરમાત્મા બધે તો કાં બધે. એક લોખંડના થાંભલાને ગરમ કરી અને લાલ બનાવ્યો છે, કઠિન થંભ દખી લાલ કીએ. અને પ્રહલાદને જ્યાં ઊભો રાખીને હિરણ્યકશિપુએ કીધું કે બોલ આ લોખંડના થાંભલામાં તારો પરમાત્મા છે? તો કે હા, એમાંય મારો પરમાત્મા છે. તો કે તો આ થાંભલાને તું આલિંગન આપી દે, બધ ભરી દે. હવે 7 વર્ષનો છોકરો થાંભલો લોખંડનો ગરમ કર્યો ની કેમ એને બધ ભરવી? પણ પ્રહલાદે આમ જ્યાં જોયું તો કીડીની લાઈન હાલતી હતી. પ્રહલાદને ભરોસો થયો કે જે હરી કીડીને બચાવી દે એ હરી મને તો બચાવી દે ને. હા હા પિતાજી, મારા ભગવાનના થાંભલામાં છે ને. હિરણ્યકશિપુને અતિ ક્રોધ આવ્યો અને ગદાથી થાંભલાને પ્રહાર કરે છે કે હું જોઉં છું તારો હરી આ થાંભલામાંથી. અને એમાંય પ્રહલાદ આંખ બંધ કરીને જય ગુરુ જય ગુરુ જય ગુરુ કરી અને જેવી થાંભલાને આલિંગન બધ ભરી એની સાથે ભયંકર કડાકો થયો અને આખો સ્તંભ ફાટે છે અને એમાંથી પરમાત્માનું પ્રાગટ્ય થાય છે. નરસિંહ ભગવાન પ્રગટે છે. બોલીએ નરસંગ નારાયણ ભગવાન. અને આકાશમાં પરિવર્તન થવા લાગ્યા, આખું બ્રહ્માંડ ધ્રુજવા લાગ્યું છે.
અહીં કણ હું માંડ ગયક સકણ ગત ગણન ગણન તતિ જલ ઉછલન ચણણ પ્રતિ જણન ચણન ભવ ફાટત ખડડ મેરુ શિવ જાલ ખુલન. અહીં ડર ડર મુખ વકર ભયંકર દેખન ગડડ હાસે ગડ ગગન હણે. અહીં ભદ ધડ સુરાન પ્રગટ ગઢ ભંજન વિકટ રૂપ નરસંગ બને જી વિકટ રૂપ નરસંગ બને. અહીં સણણ બજ શંખ સણણ બણણ મૃગ બન મૌર બજય તણણ બજ તંત સુતણણ સબદ જણન સુધ તંત સજે. તોય હરિ રણ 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 ભને વનાઈ ઠણકત ગણ રીડી બેમ રીડી બી મત્ર બકરણે. આઈ ભંડ ધડ સુરાન પ્રગટ ગઢ ભંજન વિકટ રૂપ નરસંગ બને જી વિકટ રૂપ નરસંગ. ભયંકર કડાકા અતિશય ક્રોધમાન ક્રોધમાં હિરણ્યકશિપુ ભાગવા જાય અને લંબ ભુજા કર પકડ લિયો ગજ હડ ગડ હડડ હલક વર હડડડ અને થંભ થડ નરસંગ થયો. બરાબર સૂર્યાસ્ત થયો. ભગવાન ઉમરા પર બેઠા છે. હિરણ્યકશિપુને ખોળામાં સુવરાવ્યો અને પછી કીધું કે તારો કાગળિયો કાઢ, બોલ હવે હું દેવ કહેવાઉં, દાનવ કહેવાઉં, માનવ કહેવાઉં, આકાશમાં છું, ધરતી ઉપર છું, સ્ત્રી છું, પુરુષ છું, બહાર છું, અંદર છું. નખ બતાવીને કીધું કે બોલ આ સૂકો કહેવાય, લીલા કહેવાય, અસ્ત્ર કહેવાય, શસ્ત્ર કહેવાય, કાંઈ ન કહેવાય. અને પછી તો બે હાથના નોર ઉદરમાં ભરાવી અને આંતરનો લોચો ગળામાં પહેરી અને હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો છે. હિરણ્યકશિપુને જે રીતે ભગવાને ઉદ્ધાર્યો ને એવો ઉદ્ધાર કોઈનો કર્યો નથી. ખોળામાં સુવરાવી અને હિરણ્યકશિપુને પોતાનું ધામ આપ્યું છે. એ હિરણ્યકશિપુની કમાણી નથી, પણ જેના દીકરા હરિભગત હોય એના બાપને આવા મોત પ્રાપ્ત થાય, આવા મૃત્યુ મળે. બોલીએ નરસંગ નારાયણ
ભગવાન કી જય.
તમામ દેવતાઓ આવીને ભગવાનની સ્તુતિ કરે છે. હિરણ્યકશિપુના ઉદ્ધાર વખતે બહુ ક્રોધ આવ્યો. ઋષિમુનિઓ દેવતાઓ સ્તુતિ કરે, ભગવાન કોઈ રીતે શાંત ન થાય. અને પછી તો પ્રહલાદજીને બધાએ વિનંતી કરી, પ્રહલાદ તમારા માટે ભગવાન આગળ આવ્યા, પ્રગટ્યા છે, એટલે તમે આગળ જાઓ, કદાચ તમને જોઈને ભગવાન શાંત થાય. અને પ્રહલાદજી આગળ જઈને સ્તુતિ નથી કરતા, પ્રહલાદજી પડી જાય છે. સપાદ બોલે પતિતમ, કારણ કે ભગવાન પશુ થઈને આવ્યા છે ને, એટલે પશુમાં સ્તુતિ કરવાનું આવતું નથી. પ્રહલાદ પડી જાય છે અને ભગવાન એને ચાટવા મળે છે. જેમ જેમ પ્રહલાદને ચાટતા જાય એમ ભગવાનનો ક્રોધ શાંત થતો જાય. એકદમ શાંત થયા પછી ભગવાને પ્રહલાદની માફી માગી કે પ્રહલાદ મને માફ કરજે, મારે વહેલું આવવું જોઈએ બાપ, મને આવવામાં મોડું થયું છે, તે મારા માટે ઘણું બધું કષ્ટ સહન કર્યું છે, મારે વહેલું આવવું જોઈએ. પણ એક વચન તને આપું પ્રહલાદ કે હવે પછી તારા વંશમાં જે રાક્ષસ હશે એને કોઈને હું હણીશ નહીં, હવે પછી તારા વંશના કોઈ પણ રાક્ષસને હું મારીશ નહીં. ભગવાન શાંત થયા. તમામ દેવતા ઋષિમુનિઓએ ભગવાન નરસિંહ નારાયણની આરતી કરી. કથાના નિયમ પ્રમાણે આપણે પણ ભગવાન નરસિંહ નારાયણની અને ભાગવત નારાયણની આરતી કરીએ અને પછી કથાને અહીંયા વિરામ આપવામાં આવે છે.
આગળની કથા સવારે બરાબર 9 વાગ્યે. કાલે વામન જન્મ થશે બપોર સુધીમાં. બપોર પછી કથાની વચ્ચે રામ જન્મ આવી જશે અને બરાબર 6:30 6:45 વાગ્યે કૃષ્ણ જન્મ થશે કથામાં. આવતીકાલે ભગવાન કૃષ્ણનો જન્મ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. તો આપ શ્રોતાઓને એ વિદિત થાય એટલા માટે હું આપને જાણકારી આપું છું. અત્યારે ભાગવત ભગવાન અને નરસિંહ ભગવાનની આરતી કરી, પ્રસાદ ગ્રહણ કરી અને આપણે અત્યારે અહીંથી જુદા પડશું. આગળની કથા સવારે બરાબર 9 વાગ્યે. કથા બંધ કરીએ એના પહેલા 1 મિનિટ. નારાયણ દીન દયાલ રે ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ દીન દયાલ રે ભજ મન રાધે ગોવિંદા.
ઓ નારાયણ દીન દયાલ રે ભજ મન રાધે ગોવિંદા. નારાયણ
નારાયણ દીન દયાલ રે ભજ મન રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા. રાધે ગોવિંદ
રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા. રાધે ગોવિંદ
રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદા.
નારાયણ દીન દયાલ રે ભજ મન રાધે ગોવિંદા. નારાયણ
નારાયણ દીન દયાલ રે ભજ મન રાધે ગોવિંદા.
ઓ નારાયણ દીન દયાલ રે ભજ મન રાધે ગોવિંદા. નારાયણ
નારાયણ દીન દયાલ રે ભજ મન રાધે ગોવિંદા.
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 ભજ મન રાધે ગોવિંદ.
ભજ મન રાધે ગોવિંદા.
કૃષ્ણ કનૈયાલાલ દ્વારિકાધીશ રામચંદ્ર ભગવાન ઉમાપતિ મહાદેવ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન શ્રી ઉમિયા માત શ્રી તુલજા ભવાની શ્રી હનુમાનજી મહારાજ શ્રી જલારામ બાપા શ્રી ઓધવરામજી મહારાજ શ્રી વાલરામજી મહારાજ ભાગવત ભગવાન સદગુરુ ભગવાન.
લાલ કે દેશ કે ભગવાન કે દેવ કે ભગવાન કે માત કે માત કે મહારાજ કે બાપાની જય. મહારાજ કે મહારાજ કે ભગવાન કે ભગવાન કે.
ઓમ નમઃ
પાર્વતી પતયે હર હર
પાર્વતયે. હર હર
દીવડા જગમગ જગમગ થાય.
આરતી નરસિંહ નારાયણની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી નરસિંહ નારાયણની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ અમે લાવ્યા જમુનાજી જળ,
હે પ્રભુ અમે લાવ્યા જમુનાજી જળ.
હે સ્નાન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે સ્નાન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા ફૂલડાનો હાર,
પ્રભુ અમે લાવ્યા ફૂલડાનો હાર.
હરી તમે કંઠે ધરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે હરી તમે કંઠે ધરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા ભોજન થાય,
હે પ્રભુ અમે લાવ્યા ભોજન થાય.
વાલા તમે આરોગો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે વાલા તમે આરોગો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
તારા બાલુડા ગુણ લાગાય,
પ્રભુ તારા બાલુડા ગુણ લાગાય.
એ ચરણોમાં રાખજો મને સદાય, દીવડા જગમગ જગમગ થાય.
એ ચરણોમાં રાખજો અમને સદાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી ભાગવતજીની ભાગવતજીની, ભાગવતજીની થાય દીવડા જગમગ જગમગ થાય.
જગમગ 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 જીની થાય દીવડા જગમગ જગમગ થાય.
આરતી ભાગવતજીની હે દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી.
ભાગવત.